કેમ છો મિત્રો? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજથી અમે યુટ્યુબ પરિવારમાં નવા જોઈન થઈ રહ્યા છીએ. સપોર્ટ મળે એવી આશા રાખીશું અમે. તો આપણે હવે અમારા બ્લોગની શરૂઆત કરીશું અમારા ઘરના મંદિરથી. ભગવાનનું આપણે આશીર્વાદ લઈએ અને પછી બ્લોગની શરૂઆત કરીએ. તો ચાલો, આ છે અમારા ઘરનું એકદમ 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 કોઝી, એકદમ કહેવાય એરિયા, એ પ્રમાણે અમારા ઘરના માતાજી છે, કુળદેવી છે, એમના આશીર્વાદ લઈએ. પછી હવે આપણા બ્લોગની શરૂઆત કરીએ. ચાલો, આ છે અમારા ઘરનું એન્ટ્રન્સ. જે આમ અંદર આવીએ એ પછી થોડો આ રીતનો દેખાય છે. અમે આ રીતે થીમ કરીને ઘરમાં એન્ટ્રીનું કરાવડાયું હતું. આ મારા હસબન્ડનું ફેવરેટ છે, એમને બધું પ્લાન કરીને કરાવડાયું છે આ બધું. ચલો, હવે મારા ઘરના ફેમિલી મેમ્બરને મળીએ. તમે મળીને શ્યોરથી ખુશ જ થઈ જશો. મારે એક ગર્લ છે જે સાત વર્ષની થશે હવે, અને એના પછી છે બે ટ્વિન્સ બોય કે જે બહુ જ હેરાન કરે છે, બહુ મસ્તીખોર છે. મળીને કદાચ પહેલી વાર આવી રીતે કેમેરા સામે આવે છે, કદાચ વાત કરે ના કરે, આઈ એમ not sure, બતાવીએ છીએ. ચલો, તો આ છે એલેક્સા, જે છે ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં. આ છે પાપાની પરી, અત્યારના જનરેશન પ્રમાણે કહીએ તો બરાબર. આ છે પાપાની પરી. એના પાપા એને બહુ જ બગાડી રહ્યા છે, એમાં મારે થોડું ફાઇટ ફાઇટ થઈ જાય. પછી હવે મળીએ આહાનને. ચલો, આહાન ક્યાં ગયો છે? ઓ આહાન, તું અહીંયા છે.
Here it is.
આહાન અહીંયા છે. આ છે આહાન. આ છે મારો યંગેસ્ટ, એલેક્સા પછીનો, સોરી મિડલ, થોડું કન્ફ્યુઝન થઈ જાય કારણ કે ટ્વિન્સ છે એના માટે. આ છે આહાન. સે હાય આહાન. હાય Hi.
Hi. Didi is right behind you.
Yes, Ahan સે હાય.
Ah.
એને શું છે, એને કેમેરો જોયો એટલે એને એવું છે કે કેમેરો મને આપો, હું પકડું ને હું બધું કરું, બસ, એને બીજું કંઈ નહીં.
You're gonna fall down. Get up.
ચલો, હવે મળીએ વિહાન જોડે. અને વિહાન અહીંયા જ છે, મારી જોડે જ ઊભો છે, એને થોડો લાવવો પડશે નજીક.
Here it is. Hi.
આહાન હવે હાય કરી રહ્યો છે. આહાન હાય કરતો, આહાન તું હાય કરતો તો.
Here's Miha.
હવે આ છે વિહાન.
Hi.
આ છે મારું નાનું ફેમિલી. હવે મળીએ ફેમિલીના હેડને. જો જો કે આમ તો હેડ તો હું જ છું, પણ આ તો કેવું પડે કે ફેમિલીના હેડ. તો આ છે અમારા ફેમિલીના હેડ.
Hi friends,
આ છે મારા હસબન્ડ, એમનું નામ છે અતુલ રાઠોડ. એમની ચેનલ પણ છે.
સો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને પણ અને મારા વાઈફની ચેનલને પણ સપોર્ટ કરતા રહેજો.
Thank you so much.
<laughs> કંઈ નહીં, ચલો આજે અમારો ફર્સ્ટ વ્લોગ છે, તો અમે જસ્ટ એવું વિચાર્યું છે કે આજે આપણે શરૂઆત કરીએ. અમારા બોયઝ માટે અમે એક ટોય કાર મંગાવી છે, જે એ લોકો પેલું ને એવી રીતે નહીં કે ઇલેક્ટ્રિક એ ટાઈપની નથી, જે પગથી ચલાવી શકે, કારણ કે હજુ તો નાના જ છે, બરાબર?
મને કેવું લાગે?
હજુ તો એમને કંઈ એવું તો ફાવે નહીં, એટલે એ છે ટોય કાર ટાઈપ.
લાસ્ટમાં કહેજો, લાસ્ટમાં કહેજો.
એનું આપણે કરીશું આજે અનબોક્સિંગ. ચલો હવે આપણે Unbox કરીએ ટોય કાર આહાનની આની જે અનબોક્સ કરવાનું છે.
Amen. Yeah. Yeah.
આપણે પહેલાં વાયદો કર્યો તો પછી એલેક્સાને, તો એ કરશે અનબોક્સિંગ ટોય કારનું. જો આપણે કહ્યું હતું કે એલેક્સા અનબોક્સિંગ કરશે, પણ આ થોડુંક સીઝર વર્ક છે એટલે હું જ કરી રહી છું. ખોલશે એ જ, પણ આટલું એને કટ કરી આપું, because છોકરાઓને સીઝર બધું અપાય નહીં. અને આને હા તો અસેમ્બલ તો આવશે જ નહીં, અસેમ્બલ કરવાની થશે, મારા હસબન્ડને કરવી પડશે, because ગાડીઓમાં એ વધારે પ્રોફેશનલ છે, હું નહીં. મને ગાડીમાં કંઈ જ ખબર નથી પડતી, જે ટોય કાર હોય કે બિગ કાર હોય. બોક્સ એટલું મોટું છે ને ક્યાંથી ખોલવું ક્યાંથી કરવું મને કંઈ ખબર નહીં પડતી. યે ટુ કાર. ચલો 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 હવે અહીંયાથી કટ કરીશું,
Oh, it's like like this, Mom. Why it's like this?
because it's two cars.
Yay! I can try one, another for brothers. That's okay?
No.
Why? <laughs> Why? Why I don't can. I all right, get away. Oh, it's not your devil. Mom, mom. Let me do right here.
જો હવે હું કંટાળી આ લોકોની હેરાનગતિમાંથી. મારા હસબન્ડને કહ્યું તમે ટેક ઓવર કરો અને તમે અનબોક્સિંગ કરાવો, આપણાથી નહીં થાય. તો હવે બોયઝને તો બહુ જ ઉતાવળ છે એમની કાર માટે, અત્યારે તો એ કરી રહ્યા છે અનબોક્સિંગ. જો આહાને તો કાઢી દીધું એનું પહેલાં જ, હવે એલેક્સા અનબોક્સિંગ કરશે.
Wow. This is good car. Oh, wow. So many things inside. You're my favorite color. Hooray. Yeah. Oh, wow. Oh, wow, my favorite. Oh, I'm sorry, Dad. Okay, where is it? I lost something. Where is it?
હા, તમને લાગતું જ હશે ઇંગ્લિશ મીડિયમ. હા,
Ah, here it is. <laughs> I just forgot. Alright, this one could be here. Right, guys? Let's go. Oh, guys, it's fit. Yay. Oh, what is it? Alright. Hey, no, no, brother. No, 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 no. No, brother. No. Oh, whoa, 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 whoa. Go out. Hey, you, brother.
ચલો, કારના એક્સપર્ટ બેસી ગયા છે કારમાં ફિટ કરવા. તમારે કઈ બી કારને લગતી ક્વેરી હોય તો ચેનલ ઉપર પૂછી શકો છો.
Hmm.
તમને જવાબ મળી જશે બધા જ.
Huh. Two, two. Huh? It said this is two one? Huh? What are you talking about? Okay.
Alexa પાછળ બે બાજુ ગાડીમાં Tyre fit નહીં હોય એનો પડશે લઈ લે.
Oh my god. Hey you. No, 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 no.
Car ઊંધી કરે, પપ્પાને કરી ઊંધી કરી દે. દોડાઈ દેજો, મારો અવાજ આવે. હા, સોંગ મૂકી દેજો.
Get this out. Get some wheels. Here it is one. Yep. Vroom, vroom. Okay. Okay, putting this. I'm doing just like you, Dad. Oh, um. Hey, brother, it's not done. Oh, this is Candy Bull. Yes, so. Alright, putting it. It's so hard because I'm the little girl. Alright, alright. Again.
તું પેલી ચાકુ
Alright.
અને બોલ બધા બોલ ના.
Bye bye, I can help. I want to do this one too, just like yours. Hey, my steering wheel. Oh, it's right inside. Don't touch it. This is.
જુઓ, હજુ તો ફિટિંગ ચાલી જ રહ્યું છે અને આહાનભાઈ ચડી ગયા છે કે મારે કાર લઈને ફરવા નીકળવું છે, પપ્પા જલ્દી કરો. તો પાપા ચલો જલ્દી કરો, આહાનની કાર જલ્દી રેડી કરો. અને વિહાનભાઈ આહાનભાઈને ધક્કો મારીને ત્યાં બેસવા જઈ રહ્યા છે. ક્યાં બેસીશ ભયા? એના એના ખોળામાં બેસીશ ભયા?
એ તારી કાર બ્લુ કલરની છે.
તારી બ્લુ કાર છે ભયા, અહીંયા આવી જા. વિહાન, વિહાન અહીંયા આવતો. અને આ વિહાને અંદર આ
અરે વેટ કર, વેટ કર બેટા.
વિહાને એની કારના પૈડા લાવીને આની અંદર મૂકી દીધા છે.
મારી એલેક્સા જો કામનું કટકું હેલ્પ કરાવી પપ્પાની. ચલો, ફાઇનલી એક રેડી અને મારા આહાન ભાઈ ખુશ ખુશ. અત્યારે નાના છે તો ચલો નાની માની રહ્યા છે, પછી મોટા થશે પપ્પાને કહેશે. એલેક્સા, મસ્ત બોલ બધું બધું કરજો. ચાલુ મૂકી રાખો. તમે નહીં નહીં કરવાનું, સમજો.
જો ફાઇનલી એક કાર થઈ ગઈ છે રેડી. આહાન હજુ વેટ કરી રહ્યો છે, પાપા જલ્દી કરો, મારે લઈને નીકળવું છે ફરવા. અને પાપા હજુ સેફટી ચેક કરવી જ પડે, એટલે ફરીથી મેક શ્યોર કરે છે કે બધું ફિટ બરાબર છે કે નહીં. ત્યાં એલેક્સા કરી રહી છે બીજી કારમાં ફિટિંગ, ખબર નહીં કેવું કરી રહી છે, ચેક તો કરવું જ પડશે. અને અહીંયા વિહાન શું કરી રહ્યા છે? Treasure hunting. વાવ, એને એક કારના અંદર વ્હીલ નાખી દીધા છે. અતુલ, તમારે આમાંથી વ્હીલ લેવા પડશે હો. વિહાન નાખી દે છે અંદર.
હા, એ વાંધો નહીં, હું વ્હીલ લઈ લઈશ અંદરથી.
આહાન આહાનનું ડ્રાઇવિંગ ચાલુ થઈ ગયું છે ભાઈ. ચલો જોજો બધા સાઈડમાં રહેજો, સાઈડમાં.
ચલો આહાન જાઓ,
અતુલ, એક વસ્તુ થયું છે કે એના પગ નથી પહોંચી રહ્યા, ધક્કો કઈ રીતે મારશે?
કઈ વાંધો નહીં. ચલો વિહાન લાવો, તમારી ગાડી હવે ફિટ કરવામાં આવશે.
Alright. Let's go. Okay, you do this one.
Yes
Okay, I know how to do it. Okay, start.
Yes,
I what you doing? Drive your car. Drive your car. Oh, you can put it something here, right?
તમે જોઈ રહ્યા છો એમ જો આહાન એની કાર હવે ચલાવતા ચલાવતા થાકી ગયો છે અને પગ પર ચડાવે છે. પાછા કૂદતા હવે કાર ચલાવવાનું ચાલુ કરશે. એમાં સેલ પૂરવાના છે, એમાં મ્યુઝિક છે. કાંઈ નથી કૂદતા. તમે અવાજ કરી કરીને અમારા માથામાં દુખાવો થઈ જશે. કૂદતા નહીં હો, પ્લીઝ. મને ખબર છે તમને ગમશે, પણ પ્લીઝ ના કૂદતા મારા માટે.
અમારા ઘરના નાના મેકેનિક પપ્પાની હેલ્પ કરી રહ્યા છે. Vihaan, Vihaan say hi. My Chhotu, my Chhotu car racer. Yes, એની ગાડી જાતે જ ફિટ કરી રહ્યો છે ભાઈ. આત્મનિર્ભર અત્યારથી અત્યારથી આત્મનિર્ભર બની રહ્યો છે કે હું મારી ગાડી જાતે ફિટ કરીશ.
એલેક્સા, ટાયર આપો, ચલો.
વાવ. પછી ચેક બી કરે છે, જે તમે નોટિસ કર્યું હશે કે ખબર નહીં પૈડામાં શું કરે છે, પછી ચેક કરે છે ચલાવી કે શું થઈ ગયું કે નહીં. બાપાની કોપી કરે છે એના પાપાની.
ચલો ચલો, હવે વિહાન રાહ જોઈ રહ્યો છે કે મારી ગાડી ક્યારે તૈયાર થઈ જાય. પપ્પા, ચલો દીદી, ચલો ફટાફટ કરો. આહાનની વિહાનની રેસ કરવાની છે. હુર્રે! હવે આપણે જોઈશું કે આહાન વિહાનની રેસમાં કોણ જીતે છે અને એમની બંનેની રેસમાં જે જીતશે. ચલો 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 પપ્પા, ફરી ફટાફટ બનાવો. વિહાન રાહ જોઈ રહ્યો છે ભાઈ. આહાન પતી ગયું છે, મારી કાર કેમ નથી તૈયાર થઈ રહી? આહાન થાકીને રાહ જોઈ છે ભાઈની. જો જો જો, નાનો ભાઈ મોટા ભાઈને કાનનો આટો મરાઈ રહ્યા છે પાછળથી બટકું લગાવીને. આહાન થાકી ગયો છે બેટા. વિહાન વેટ કરે છે પપ્પા જોડે જઈને. પપ્પા, ફટાફટ કરો. હવે આપણે એક વસ્તુ કરીશું. ગાડી ઓલમોસ્ટ તૈયાર થઈ જવાય છે. ગાડી રેડી થઈ જાય, બંનેની રેસ કરીશું આપણે અને પછી જોઈશું કે કોણ જીતે છે રેસ. અને જે રેસમાં ફર્સ્ટ આવશે એને મમ્મા તરફથી ઇનામ, વિનરને ઇનામ. વિહાનને જો, વિહાનને એટલી ઉતાવળ આવી છે કે હજુ ફિટ પણ નથી કરવા દેતો એના પપ્પાને.
Unboxing.
એને જ્યારે પણ આપણે મમ્મા કહીએ ને બોલવાનું, તો પાપા જ બોલે, પાપા જ બસ. મમ્મા બોલાવવા માટે તો હું એટલું એ કરું છું કે તું મમ્મા બોલ, મમ્મા બોલ. ના, જ્યારે રડવું હોય, જમવું હોય ત્યારે મમ્મા, અને આમ ઓનલી પાપા. બોલો, એના રિવર્સમાં ગાડી જઈ રહી છે. મારા વિહાન આહાનની ગાડી રિવર્સમાં જઈ રહી છે અને વિહાન વિહાન ઓવર એક્સાઇટેડ થઈ ગયો છે.
વિહાન, પ્લીઝ મને સ્ટેરિંગ ફિટ કરવા દે બેટા. Vihaan please, Alexa please help કરો, વિહાનના હાથ પકડો.
Yes.
એ મને સ્ટેરિંગ ફિટ કરવા નથી દેતો.
હવે એનું પેશન્સ લેવલ ઓછું થઈ ગયું છે. ઓહ, સ્ટક સ્ટક થઈ ગયો. ચલો, I will help you. Oh yes, here we go. ચલો ચલો, હવે કોણ કોણ રેસ કરશે? ચલો આવો મમ્મા જોડે. કમ ઓન, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, જલ્દી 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 જલ્દી.
ગાડી લઈને આવવાનું બેટા, આવી જાઓ. ચલો ડ્રાઈવ કરો.
સે હાય.
આહાન, આમ કરતા. ચલો ચલો ચલો, ચલાવો ચલાવો જલ્દી. આહાન જીતી જશે. વિહાન આય આય જલ્દી. આ અમારું લેઝી છે, લેઝી. ચલો જલ્દી જલ્દી. આઈ ગયો, આઈ ગયો. વિહાન ક્યાં જોઈ રહ્યો છે તું? આહાન, આહાન શું થયું? તું શું વિચારે છે? શું વિચારે છે તું? હમ આઈ ગયો, આઈ ગયો, કઈ છે? આઈ ગયો. તો ચલો, આપણો વિનર આપણને મળી ગયો છે.
વિહાન, કમ ઓન. તું પાપા જોડે આવી જાઓ. ચલો, કમ ઓન,
એ લૂઝ થઈ ગયો છે, લૂઝ, હવે લૂઝ થઈ ગયો છે.
come on,
એ lazy ગાય છે, lazy.
come on, come on, come on.
We have a winner.
તો ચલો, એમની બંનેની કાર એસેમ્બલ થઈ ગઈ છે. જે રીતે કહ્યું હતું આપણે રેસ કરીએ હવે, પણ જોઈએ હવે કોણ જીતે છે અને આવે છે કે નહીં, રેસ કરે છે કે નહીં, બરાબર ખબર નથી. તો ચલો જઈએ. જુઓ, એમાં તો વળી થયું છે શું, જોઈ લો તમે. એક અમારા રેસર ઉતરી ગયા છે એમની કારમાંથી, એક રેસર રાહ જોવે છે.
ચલો, બેસી જાઓ.
શું કરીશું? ઓ મારું છોટું રેસર, ચલો ગેટ રેડી.
ચલો, કમ ઓન.
ચલો, કોણ આવશે પહેલા? જે જીતે એને મમ્મા પપ્પા તરફથી આજે મળશે પ્રાઇઝ.
અરે, વિહાન આવી રહ્યો છે. કમ ઓન.
ચલો ચલો ચલો, કમોન. કોણ આવશે ફર્સ્ટ? ફર્સ્ટ કોણ આવશે?
Come on, please.
એ લોકોને એટલું રેસ તો હવે કંઈ ખબર તો પડે ને, હજુ વન યરના છે. હવે કંઈ જ એવી લાલચ આપવી પડશે કે જોઈને જો આવી જાય તો સારું છે. ચલો ચલો જલ્દી. આહાન આવી જા મમ્મા જોડે, આવી જા. યસ, કમ here. જો અમારા નાના રેસર છે ને, એ ગાડીથી રેસ નહીં, એમણે એમ રેસ રમવા તૈયાર છે અને આપણને વિનર મળી ગયો છે, બાય કાર નહીં, બાય વોકિંગ, વિહાન. તો હવે આપણે મળીએ આપણા નાના રેસર વિનરને. તો એ છે વિહાન, અમારો વિનર. યસ, અમારા છોટું વિનર છે. એ અત્યારે કંઈ મૂડમાં નથી, તો કંઈ વાત નહીં થાય. ચલો, અત્યારે હવે આટલું જ. અમારા વ્લોગમાં તમને કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, અમારી ચેનલને લાઈક કરજો અને પછી મળીશું આવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી આવજો.